ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામમાં આવેલી મદ્રસા તાલીમુલ ઇસ્લામ ટ્રસ્ટની જમીન મામલે વકફ ટ્રિબ્યુનલ કોર્ટ ગાંધીનગરે એક ઐતિહાસિક અને મહત્વપૂર્ણ ચુકાદો આપીને ટ્રસ્ટની જમીન પરત કરવાનો આદેશ આપ્યો છે, તેમજ કૌભાંડ આચરનાર ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરી દીધા છે. આ કૌભાંડની વિગતો એવી છે કે ટ્રસ્ટની સર્વે નંબર બસો પાંચ અ વાળી જમીન પૈકી એકતાલીસ હજાર બસો પાંચ ચોરસ ફૂટ જમીન ભાડા પટ્ટે આપવાની મંજૂરી ગુજરાત રાજ્ય વકફ બોર્ડે આપી હતી. આ જમીન માટે એક સ્થાનિક વ્યક્તિએ અરજી કરી હતી. બાવીસ વર્ષના લાંબા ગાળા માટે માસિક માત્ર પચીસ હજારના નજીવા ભાડે આપી હતી. ચોંકાવનારી બાબત એ છે કે આ જ વ્યક્તિને અગાઉ ટ્રસ્ટ દ્વારા સત્તર હજાર ચોરસ ફૂટ જમીન પણ ભાડે આપવામાં આવી હતી. આ અગાઉની જમીનનું રૂપિયા બાર લાખનું ભાડું અને રૂપિયા અઢાર લાખની સુરક્ષા અનામત રકમ બાકી હોવા છતાં ટ્રસ્ટીઓએ કોઈ પણ નીતિ નિયમનું પાલન કર્યા વગર વધારાની એકતાલીસ હજાર બસો પાંચ ચોરસ ફૂટ જમીન બાવીસ વર્ષના લાંબા ગાળા માટે માસિક માત્ર પચીસ હજારના નજીવા ભાડે આપી દીધી હતી. ટ્રસ્ટીઓ દ્વારા આચરવામાં આવેલી આ ગેરકાયદેસર કાર્યવાહી સામે ઇસ્માઇલ મોહમ્મદ મતાદારે વકફ ટ્રિબ્યુનલમાં અપીલ કરી હતી. લાંબી સુનાવણી બાદ ટ્રિબ્યુનલે અરજદારની રજૂઆતને ગ્રાહ્ય રાખીને ટ્રસ્ટની જમીન તત્કાલિક અસરથી પરત કરવાનો આદેશ આપ્યો છે. પંચાવન લાખથી વધુનો દંડ ફટકાર્યો. આ ઉપરાંત જમીન ભાડે રાખનાર વ્યક્તિને બાકીનું ભાડું બાર લાખ, સુરક્ષા અનામત રકમ અઢાર લાખ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની માટી ખોદાણની પેનલ્ટી પચીસ લાખ અને મહેસૂલની રકમ પંદર દિવસની અંદર ભરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. આમ ભાડે રાખનાર વ્યક્તિને કુલ પંચાવન લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ચુકાદામાં વકફ ટ્રિબ્યુનલે ટ્રસ્ટના વહીવટમાં ચાલી રહેલી ગેરરીતિઓને ગંભીરતાથી નોંધીને તમામ ટ્રસ્ટીઓને તત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા છે. ટ્રિબ્યુનલે વકફ બોર્ડના સભ્યોની હાજરીમાં પારદર્શક રીતે નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવાનો આદેશ પણ આપ્યો છે. આ ચુકાદો દર્શાવે છે કે વકફ બોર્ડની જમીનોના દુરુપયોગ અને ટ્રસ્ટના વહીવટમાં થતી ગેરરીતિઓ હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ચુકાદાથી વકફની મિલકતોના સંરક્ષણ અને પારદર્શક વહીવટ માટે એક દાખલો બેસાડવામાં આવ્યો છે.
મારું નામ ઇસ્માઇલ મતાદાર છે, રહેવાસી અંકલેશ્વરના રહીશ છું, પરંતુ મૂળ મારું ગામ કાપોદ્રા છે, જેના બે ટ્રસ્ટ છે અને એ બંને ટ્રસ્ટમાં હું આજથી છ એક વર્ષ પહેલા હું પાંચ વર્ષ ટ્રસ્ટી તરીકે રહી ચૂક્યો હતો અને હાલમાં એઝ એ નાગરિક છું. પરંતુ જે તે વખતે ટ્રસ્ટની અંદર છેલ્લા અમુક ટાઈમમાં અમુક વસ્તુઓ મને જે લાગી કે જે ખોટી થઈ છે અને એના માટે જે જજમેન્ટો આવ્યા વકફ બોર્ડમાંથી, એ મને એવું લાગ્યું કે ખોટા છે અને એની સામે લડવું જોઈએ, કેમ કે આ જે જજમેન્ટ છે એ ટ્રસ્ટના વિરુદ્ધ લાગ્યા. એક બહુ મોંઘી જમીન છે હાઈવેની ઉપર, એકતાલીસ હજાર ફૂટ જગ્યા, અને એક બીજું એક કેસ હતો ટ્રસ્ટી મંડળની નોંધણી બાબતનો, કે જે નોંધણી કરવા માટે જે ડોક્યુમેન્ટો એ લોકોએ રજૂ કર્યા વકફ બોર્ડમાં અને જે માહિતી આપી એ તદ્દન ખોટી હતી. તો એની અંદર થોડું મારા નામ ઉપર લાંછન ઉઠતું હતું, એ ડોક્યુમેન્ટ છે બધા મારી પાસે. તો મેં કીધું કે લોકોના મનમાં કોઈ ગેરસમજ ઊભી થાય તો એટલા માટે મારે આ કેસ ટ્રિબ્યુનલમાં લઈ જવો પડ્યો. અને વકફ ટ્રિબ્યુનલ સાહેબે, જજ સાહેબે આ બંને કેસની અંદર જજમેન્ટ મારા ફેવરમાં આપ્યું છે.